ભાઈ આપણે પકડીને વીએ પછી એટલે કે માછલા ને ઝીંગા. માછલી કેમ હે? મસ્ત છે ને, ગારો છે ને, ધોમ આવી ગયો. હા, બાસમતી ચોખા તો ઠેકતે ઠેકતા હો. એટલે બાસમતી ચોખા થોડા ઠેકે કા, એટલે કે ઝીંગા છે મતલબમાં. તમને ભાઈ લેમટા કહેતો ને એ આમાં તો હુતા હુતા એટલે કે દડે છે ઊંધે માથે. કેટલા બધા છે આમાં, ઘણા બધા લેમટા છે, કેટલાય બધા. ધોમ ધોમ ભાઈ. વાહ, ઓલા મોટા મોટા દેખાય એ લેમટા ને હો ભાઈ. એટલે વાર લાગી, નકર બે હજાર નિશાન કરવાના પ્લાનમાં હતા બોલો. પણ એક હજાર નિશાન બની ગયા, કેમ કે ભાઈ વે ગયા ગામમાં મૂકવા ને ઓલા વેડિંગ કરવાનું હતું એટલે માટે. બધાને જય માતાજી. અને બધા કેમ છો? બધા મજામાં છો? અને મજામાં જ રહેવાનું હોય. આપણે ઓલરેડી બંને પૂકી ગયેલા છીએ ને મોજે પહેરી લીધા એટલે હે ને બંધન તાણવા માટે હો, ભાગવા માટે મોજા નહીં પહેરે, એટલે કે બંધન તાણવાનું છે એટલે ઓલરેડીના કાંટા ન લાગે એ માટે. તો હે ને આપણા ઓલા ટ્રેન કરેલા બગલા તો ઓલરેડી આવી ગયેલા છે ને પાણી વી ગયા, કેમ કે આપણે વહેલા નીકળે ને તોય પાણી વી ગયા, કેમ કે પાણી પીડ પકડી ગયેલા હતા. બોલો, પીડ પકડી ગયેલા હોય એટલે આપણે ગમે એમ હાલીએ તો એ પાણી વી જ જાય. ને પવન છે એટલે અવાજ તો આવતો હશે તમને, એટલે ગડગડાટી. પણ આપણા માઇક ટૂંક સમયમાં આવી જાય, કેમ કે હવે પવન ઉડવાના તો માઇક મગાવવો પડે ભાઈ. આમ જો બગલા છે ને આપણી કોર તો બે જ બગલા છે, કેમ કે આપણે બે જ બગલા ટ્રેન કરેલા હોય એવું લાગે ને તમને. પણ લાટ બધા આપણે બગલા ટ્રેન કરેલા છે ભાઈ. આને કે કેટલા બધા છે ભાઈ? બાજુ બે કેમ છે ખબર છે? કારણ આપણે શાક નથી આવતું, શાક નો આવે એટલે બગલા ઓછા હોય ને, એટલે આપણે તાણવા જવું પડે. તોય શાક નો આવે તો તાણવા જવું પડે ને. પવન છે ને ઘણો બધો છે અને પવન હમણાં છે ને હુકાઈ ગયેલો પવન ફગાવે એવું લાગે આપણને, કારણ કે બધું હુકવી જ નાખે છે, કેમ કે એને ભૂર કહેવામાં આવે. આપણે બારી પવન હોય એ પવન આપણને મજા આવે ને, એવો એકેય પવન મજા ન આવે. બારી પવન હોય ને તો તમને દરિયા કાંઠે આમ છે ને મજા જ આવ્યા કરે, તમને એમ થાય ઊંઘ લઈ લો. પણ બારી પવન હમણાં છે ને હવે હાન ન થાય, બપોર ટુકડો બારી પવન હોય ને તો ટાઢું વાતાવરણ થઈ જાય. પણ અત્યારે ભૂર થાય છે તો એનું શું હોય કોને ખબર. તો આપણે અત્યારે તો ભાઈ તાણો વેદી પહેલાં, કારણ કે પાણી વી ગયેલા છે તો તાણવા જવું છે. આપણે ઓલરેડી કમંડર હાથમાં લઈ લીધું છે તો નીકળીએ ભાઈ. આપણે પકડીને વીએ પછી એટલે કે માછલા ને ઝીંગા લાટ બધું આવેલું છે આપણે તો, એટલે કે ઘણું બધું શાક આવેલું છે એમ. ધૂમલા વસે છે કાલ કરતા બોલો. રાતે અમે આવ્યા તો ખરા 11 વાગે આવ્યા ને 1 વાગે પાછા ગયા, પણ છે ને પાણી નહોતા આવ્યા. અહીં ઊભા રહ્યા તાણ્યું પણ શાક આવ્યું નહીં, પાણી આવ્યા નહીં. 1 વાગે ગયા, અલા 11 વાગે આવ્યા ને 1 વાગે પાછા ગયા. બોલો માછલી કેમ હે? મસ્ત છે ને, ગારો છે ને, ધોમ આવી ગયો. આ ભાઈનું શાક આપણે એટલું આવેલું છે. ઝીણા ઝીંગા એટલે કે ઝીંગાનો રોપ. ઓલકા છે ને લેમટા કેટલા આ બધા એવા બોલો, હું તમને કાંઠે જઈને બતાવી લેમટા કેટલા બધા છે એની કા. આપણી કોર આપણા તાણે ને બગલા છે આપણી કોર લાટ બધા. આગળ આવડે આવી જાય. આપણે પેલા ઠલવી નાખીએ આપણું શાક. ઠલવી નાખ્યું ને આમ જો તો આવડા ઝીણા ઝીણા મંડિયા પકડીને લઈએ હાવ. હા, બાસમતી ચોખા તો ઠેકતે ઠેકતા હો. એટલે બાસમતી ચોખા થોડા ઠેકે કા, એટલે કે ઝીંગા છે મતલબમાં. આમાં સાંકડે આવી ગયા ઓલા પ્યોર ઝીંગા નાના નાના રોપ. હા, તું આ વરેડીને એવું કંઈ આવેલ નહીં, શાક થોડું ડીમ પડી ગયું. રાતે હારા પાણી નો તો શાક ડીમ પડ્યું, એનું રીઝન તો શું હોય કોને ખબર, પણ કાલ વધશે. કેમ કે એક દી ડીમ પડી જાય ને પછી કાલ જોતો તમે તારે વધશે તો જ. મને તો એવું લાગે કે વધશે જ તી. પણ હે ને પવન આ ફગાવે ને એનું થોડુંક ઓલું છે, એ થોડુંક હાથ પડે છે આપણને. એ એક ધારો ફગાવે એની બદલે બારી પવન થતો હોય ને તો શાક વધે જ તી, એમાં કંઈ ઘટે નહીં. તો આપણે હે ને થોડુંક પાણી પાણી ઠપકારી લઈ, થોડુંક તો ઠપકારી લીધું. આ થોડીક એનર્જી છે ને લોસ થઈ ગઈ, એટલે અહીં જઈને છે ને હબાબનું હબાવી લેવાનું છે આગળ, એટલે ખાઈ લેવાનું છે. તમને પછી લેમટા કહેતો ને એ આમાં તો હુતા હુતા એટલે કે દડે છે ઊંધે માથે. કેટલા બધા છે આમાં, ઘણા બધા લેમટા છે, કેટલાય બધા. એ થોડા ખરખા મોટા થઈ જાય ને, હજી નાના નાના છે, મોટા થઈ જાય એટલે આપણે પકડવાના છે. પછી ડીસ્કા મૂકીને આમાં તો નાના નાના ઓલા છે, પછી ઓલા હગડ જેવું છે એ લેમટાના છે, દેખાય ને આમાં લીટા. એ લેમટા છે ને હુતા હુતા ઓલા ઢળતા ઢળતા હાલે એટલે એવો લીટા પડે. આમાં કેટલા બધા છે આમ જોવો તો ખરા તમે, કેટલા બધા હુતા જો ધોમે ધોમ ભાઈ. ઓલા મોટા મોટા દેખાય એ લેમટા ને ભાઈ, એ છે કલા. આપણે અત્યારે તો અહીં છે ને ગારો આવી ગયો છે લાટ બધો. આ એક મોટો ખાડો હતો ને આપણે આ લાકડી કોતાડી દીધી એટલે મોટા ખાડામાં ગળી ન દઈ. ગારો છે ને ઘણો બધો ગારો આવતો, પાછો નવો આવ્યો ને આપણે આગળ જઈને શાક વાક વીણી. એક ગાડી ત્યાં પીડી જ છે કસ્ટમર એટલે કે શાક લેવા વાળાને. આપણે ભાઈ ખાઈને આવ્યા ને તો આવડા છે ને હોંડિયા વીણવાનું ચાલુ છે અહીંયા. ઢૂમલા ને એવું તો નોખું પડી ગયું, ખાલી હોંડિયા ને કચરો કાઢવાનો છે. હોંડિયા મળીને ભાઈ નાના મોટી હોંડિયા કરવાના હવે બાકી એટલા છે, તો વાર લાગે એમ જ. ઢૂમલા કાઢવામાં વાર તો લાગે નહીં. તો ઢૂમલા તો નોખા પાડીને બે તગારામાં ત્રણ તગારામાં નાખી દીધા. ત્રણ તગારામાં નહીં એટલે બે તગારામાં ઓલામાં તો માછલી છે. ને હવે છે ને આગળ નાના મોટી કરવાનું ચાલુ થઈ જાય. તો આ પાણી નાખ્યું ને એમાં મોટા હોંડિયા નાખતા આવવાના, નાના હોંડિયા બીજા તગારામાં નાખતા આવવાના. એટલે આગળ કામનું છે ને ગાય ગામ ઉકેલ આવે. તો આ છે ને બધા સાંકડા કાઢતા થાય ને અહીંયા આગળ મોટા નાના વીણવાનું ચાલુ થાય, અલગ અલગ કરવાનું એટલે કે તો ચાલુ થઈ ગયું. એ છે ને મોટા મોટા છે એ પાણીમાં નાખતા આવવાના, નાના નાના બીજા તગારામાં નાખતા આવવાના, એટલે આગળ વીણાઈ જાય બધું. શાક વેચાઈ ગયું. દેશી ઝીંગા એટલે કે ઝીંગાનો રોપ જો એટલો પડ્યો હોય એ છે ને હાલનો ગામમાં લેતો જવાનું ને ઓલું થાય સૂકવી દેવાનું. આપણે અત્યારે કામ શું કરવાનું છે ખબર છે? આપણે કરવાનું છે નિશાન બનાવવાનું કામ ચાલુ છે, કારણ કે કાલે આપણે ઝાડ તણાવતા, આજે સવારમાં હું નિશાન બનાવતો તો થોડાક નિશાન બનાવ્યા, પછી એ જો બંધણે તો બંધણે દી ને હવે તો વી આપણે શાખી વેસાઈ ગયું. પવનના કારણે આપણું ગોદડું ઉડી ગયું. તોરી કેમ છે ખાટલાની જવો આમ નિશાન બનાવવાનું ચાલુ છે ભાઈ. તો આપણે મસ્તનું બે હજાર તણાવ્યા પરોવ્યા, આજ ત્રણ ચાર ખોલ નાખવાના છે પાછા, કેમ કે આ નિશાન બનાવતા છે ને આગળ વાર નહીં લાગે, તરત બની જાય. એ તો આપણે પછી વિડીયો બનાવીશું કેવી રીતે ઝાડ બનાવી એવો. આ તણાવ્યું ને કાલ તણાવતો હતો કેટલો લાંબુ લાગતું, અત્યારે ટૂંકું એવું થઈ ગયું ને એમ છે. અત્યારે છે ને થોડી થોડી ઊંઘ આવતી એવું લાગે બોલ. તો ઘડી હોવું તો જોઈએ જ તે આપણે, કેમ કે હોવું પડે. આજે છે ને ઠેર અમે 1 વાગે તો બને લેવા, પછી અહીંયા આવીને ખાધું ને પછી હુતા ઠેઠ ઠેઠ 2-2:30 વાગી ગયા. તો અત્યારે ઊંઘ આવે છે, આપણે ઘડીક સુઈ જાવું. હમણાં નહીં, ઘડીક રહીને પહેલાં છે ને આને નિશાન મારી દેવા છે પહેલી, કેમ કે થોડાક બાકી છે તો મારી દઈએ આગળ. નિશાન કરતા ઝાડને અને નિશાન તો આને તો મેં તરત કરી નાખ્યા. આ હે ને શેડા બનાવવાનું, નિશાન કરવાનું. આ ગોલડું ઢાકેલું હતું, તડકો હતો એ માટે. અહીંયા છે ને આ બીજી યારની નિશાન કરી નાખ્યા. હે હું પાછો ગામમાં આવી ગયો ને એટલે વાર લાગી, નકર બે હજારની નિશાન કરવાના પ્લાનમાં હતા. બોલો ગામમાં આવી ગયો, આટા આટા મારવા નહીં એટલે કે શાક વાળાને મૂકવા ને બધું લેવા. હા છે ને અહીંયા આપણે એક શેડો બનાવવાનું બાકી છે. આ કાગડાને જોઈ લેવું છે કેટલું ભેગું છે. હા હા, મશીન ફોટા પાડો. એનું મશીન લાવ્યો તમે ભાઈ કાંઈ? શું છે ને આ શિવરાજભાઈનું મશીન છે ભાઈ. શું છે ખબર છે? એ પછી નેક્સ્ટ વિડીયોમાં ખબર પડી જાય એનું શું બનાવવાનું છે એમ. એ ભાઈ જ બનાવીને લેવા ગામમાં વેડિંગ વેડિંગ કરાવીને એ તો ના મૂકેલું છે શિવરાજભાઈ. આપણે એક છેડો બનાવીએ છીએ. અત્યારે પાણી છે ઘણા બધા, પવન છે મિત્રો મિત્રો, સૂર્ય ભગવાન છે હજી થોડા કેવા. આપણે થોડોક શેડો બનાવી નાખી. શેડો બનાવી આ દારને ભેગું કરીને મૂકી દેવાનું છે. આજ બે દાર બનાવવાના પ્લાનમાં હતા, પણ એક દારનું નિશાન બની ગયા, કેમ કે ભાઈ ગયા ગામમાં બધાને મૂકવા અને ઓલામાં વેડિંગ કરાવવાનું હતું એટલે માટે જ ગયો ભાઈ વધારે તો. બાકી આપણે બહુ ગામમાં જ જવાનું આવે. આપણે અત્યારે ભેગું કરીને મૂકી દઈએ જાર પહેલાં, પછી ઓલાનું શું કરવાનું છે એ તો હું આ બીજા વિડીયોમાં ખબર પડશે. બાકી એનું કરવાનું જોરદાર મેલી વસ્તુ છે. બેરિંગ ચડાવ્યું, એ ઉપર બોલ ફિટ કર્યા. એનું શું હોય તો ને તમને નહીં ખબર હોય, પણ મને તો ખબર છે, કેમ કે મેં જ એવું કર્યું ને તો મને તો ખબર હોય ને. આપણે પેલા શેડો બનાવીને આ ઝાડને હિરખેલું હાસવી લઈએ, હાસવી લઈએ એમ, એટલે કાંઈ મૂકી દઈએ હિરખેલું. આપણે ઓલું બનાવતા ને બનાવતા બનાવતા અંધારું થઈ ગયું ને 8 વાગી ગયા બોલો. કેમ કે અત્યાર સુધી બનાવતા શું બનાવતા ખબર છે ને? આવડું આ આપણે જો ઓઇલ નહીં ઓલા બેરિંગમાં એ શું બનાવ્યું ને એ આપણે બીજા વિડીયોમાં ખબર પડ્યા કરી છે આગળ. અત્યારે હું બનાવી તમને કહેવાનું ને સિક્રેટ રાખવાનું છે, કારણ કે તમે નકર પાછા વિડીયો નહીં જોવો. એટલે આપણે છે ને આમ આગળના વિડીયોમાં ગમે તેવું આવી જાય શું કામ બનાવ્યું એમ તમને આમ તો અંદાજ આવી ગયો છે ઘણા ખરા હજી આમ અંદાજ તો આવ્યો છે ઘણાને કે આ શું બનાવ્યું છે. કોમેન્ટ કરી દેજો અંદાજ આવી ગયો હોય તો. ને ફટાફટ સારા એવો મળી જોરદાર મળી કોમેન્ટ ઠપકારી ગયો આપણા વિડીયોમાં, એટલે આપણને વિડીયો બનાવવાનું છે ને મજા આવ્યા કરે. ને વિડીયો જોવા માટે ચેનલ ઉપર નવો હોય તો સબસ્ક્રાઈબ કરી લો ચેનલ, એટલે આપણને વિડીયો બનાવવાનું છે ને આવ્યા કરે મજા. તો છે ને મોલા ઝીંગા ને એવું હતું, પણ થોડુંક ઓછું હતું કાંઈ ટકા ને ઝીંગા હતા જ પણ ઓછા હતા થોડાક એવું હતું. તો મળીએ નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં. રામે રામ ડાયરાને.